નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC Servicesની YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત પોલીસની ભરતી બોર્ડ અંતર્ગત મૂંઝવતા અગત્યના પ્રશ્નોને જવાબો જોઈશું. જેમ કે ફોર્મ ભરતી વખતે તમને ઘણી મૂંઝવણનો સામનો કરવો પડે છે, તેના બાબતમાં આપણે સવાલના જવાબ લઈને આવ્યા છીએ. તો આજના આ વિડીયોમાં આપણે મૂંઝવતા પ્રશ્નોના વિશે સવાલ જવાબ જોઈશું. સૌપ્રથમ શરૂઆત કરીએ તે પહેલાં ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અંતર્ગત અગત્યના પ્રશ્નો અને જવાબો. તેમાં સૌપ્રથમ એક ખાસ નોંધ આપેલી છે. નીચે જણાવેલ પ્રશ્નો અને તેના જવાબો ફક્ત ઉમેદવારોની સમજ માટે છે. આ બાબતે કોઈ વિવાદ કે મતભેદ માન્ય રહેશે નહીં. તેમાં પહેલો પ્રશ્ન છે, ધોરણ બારમાં બે માર્કશીટ છે તો કઈ માર્કશીટ અપલોડ કરવી? તો કે છેલ્લી માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. જે માર્કશીટ છેલ્લે આવી હશે તે તમારે અપલોડ કરવાની રહેશે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની અરજી કરવાની હોય તો કઈ માર્કશીટ અપલોડ કરવી? તો કે ધોરણ બારની માર્કશીટ અપલોડ કરવી. ત્રીજો પ્રશ્ન છે, ધોરણ બારની ડુપ્લિકેટ માર્કશીટ અપલોડ થઈ શકે? જવાબમાં આપેલ આપેલ છે કે માર્કશીટ ખોવાઈ ગઈ હોય અને કાયદેસર ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલ હોય તો જ અપલોડ કરી શકો છો. મતલબ તમારી પાસે ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે પણ કાયદેસરની છે તો તમે અપલોડ કરી શકો છો. હવે તમને એ સવાલ હશે કે અરજી ફોર્મ ભરવામાં ભૂલ થઈ તો? તો કે અરજી કન્ફર્મ ના થઈ હોય તો એડિટ કરી શકાય, પણ કન્ફર્મેશન થયા બાદ તમે અરજીને એડિટ કરી શકશો નહીં. પાંચમો પ્રશ્ન છે, અરજી કન્ફર્મ થઈ ગઈ હોય અને ભૂલ સુધારવી હોય તો ફરીથી અરજી કરી શકાય, પરંતુ એકથી વધારે અરજી કરેલ હશે તો છેલ્લી કન્ફર્મ અરજી જ માન્ય ગણાશે. મતલબ તમે આમાં બીજી અરજી કરી શકો છો. એક અરજીમાં તમે ભૂલ થઈ બરાબર, તો તમે બીજી અરજી કરી શકો છો અને છેલ્લે જે તમારી અરજી કન્ફર્મ હશે તે માન્ય ગણાશે. છઠ્ઠો પ્રશ્ન છે, છેલ્લા સેમેસ્ટરમાં પાસ હોય અને આગળના સેમેસ્ટરમાં નાપાસ હોય તો? બધા સેમેસ્ટરમાં પાસ હોય તો જ પાસ ગણાશો, ગ્રેજ્યુએશનવાળા માટે છે. જે સાતમો પ્રશ્ન છે, છેલ્લું સેમેસ્ટર પહેલાંમાં પહેલાં પાસ કરેલ અને આગળના સેમેસ્ટર પછીથી પાસ કરેલ હોય તો કયા વર્ષની પરીક્ષા પાસ થયેલ ગણાય? તો કે જે વર્ષે બધા જ જે સેમેસ્ટર પૂરા થયેલ હોય તે માર્કશીટ જે યુનિવર્સ વર્ષ અને મહિનો દર્શાવે એ માન્ય ગણાશે અને પાસિંગ વર્ષ ગણાશે. એટલે જ્યારે તમારા બધા સેમેસ્ટર પૂરા થાય છે એમાં જ છે જે માર્કશીટમાં લાસ્ટ યર હશે તે જ માન્ય ગણાશે. આઠમો પ્રશ્ન છે, અરજી કન્ફર્મ થયા પછી બીજું ફોર્મ ભરાવવું પડે અને જો ફી ભરવાની થતી હોય તો બીજી વાર ફી ભરવી પડે? હા, ભરવી પડે.
જાણે કે એક ફોર્મમાં ભૂલ આવી, તમે એમાં પણ ફી ભરેલી છે અને તમે બીજું ફોર્મ ભરવા માગો છો, તેમાં પણ તમારે ફી ભરવાની રહેશે. નવમો પ્રશ્ન છે, લગ્ન કરેલ સ્ત્રી ઉમેદવારના કિસ્સામાં ફોર્મમાં પિતાનું નામ કે પતિનું નામ, કોનું નામ ભરે? તો કે ધોરણ બારની માર્કશીટમાં પતિનું નામ હોય તો પતિનું નામ લખવું અને પિતાનું નામ હોય તો પિતાનું નામ લખવું. એક આ પ્રશ્ન બહેનનું ધ્યાન રાખીને સાંભળે કે ભાઈ તમે બારમાની માર્કશીટમાં તમારે જે નામ હોય તે જ નામ તમારે અરજી, તે નામથી તમારે અરજી કરવાની. હવે દસમો પ્રશ્ન છે, એનઆઈઓએસનું પ્રમાણપત્ર ચાલે કે કેમ? જે ઓપન સ્કૂલિંગનું છે તેના વિશે વાત કરેલી છે કે હા, તેનું પ્રમાણપત્ર ચાલે. સ્થાનક એટલે ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષની માર્કશીટ જે લખેલ હોય સીજીપીએ ટકા તે લખવું, સીજીપીએ ટકાવારી લખે અથવા ટકાવારી કાઢવામાં ભૂલ થાય તો શું લખવું? તેનો જવાબ છે, યુનિવર્સિટી કે જે તે સંસ્થામાં એ માર્કશીટ ટકા આગળ કે પાછળ દર્શાવેલ હોય છે, જેમાંથી જોઈને લખવા. ટકાવારી કાઢવામાં ભૂલ થાય તો ચિંતા કરવાની જરૂર નથી, એટલામાં એડજસ્ટ ચાલશે, એટલે તે તમે બિંદાસ ભરી શકો છો. હવે બારમો પ્રશ્ન છે, તમે બે ટ્રાયલ કરેલ હોય તો તો કે ધોરણ બારની તમારે છેલ્લી માર્કશીટ અપલોડ કરવી. તેરમો પ્રશ્ન છે, ગુણપત્રક અપલોડ કરવાનું કે પાસિંગ સર્ટી અપલોડ કરવાનું? તો તેનો જવાબ છે ધોરણ બારની માર્કશીટ અપલોડ કરવી. ચૌદમો પ્રશ્ન છે, ધોરણ બારની માર્કશીટ અને આધાર કાર્ડમાં નામ અલગ છે તો શું કરવાનું? હવે ઘણા બહેનોને પ્રશ્ન, ખાસ કરીને બહેનોને આ પ્રશ્ન હશે કે આધાર કાર્ડ પતિના નામનું છે અને સર્ટિફિકેટ પપ્પાના નામવાળું છે, અથવા કોઈ જેન્ટ્સને પ્રોબ્લેમ આવે ભાઈઓને કે ભાઈ આમાં અમારા બંનેમાં નામમાં થોડી ઘણી મિસમેચ છે, તેના માટે છે. હાલ ધોરણ બારની માર્કશીટ અપલોડ કરવાની છે, પરંતુ ઓળખ કાર્ડ અને ધોરણ બારની માર્કશીટમાં નામ અલગ હોય તો ઓળખ કાર્ડની સાથે ધોરણ બારની માર્કશીટ શારીરિક કસોટી કે પરીક્ષા વખતે લઈ જવાની રહેશે અને તેના કોલ લેટરમાં તમને સૂચનો આપવામાં રહેશે. ફોર્મ તમારે ભરવાનું હોય તો તમે બારમી માર્કશીટ ઉપર જ ભરજો, ભલે ઓળખ કાર્ડમાં નામમાં થોડું ઘણું મિસમેચ આવે, પરંતુ એક્ઝામ દેવા જાઓ ત્યારે તમારે તેની કોપી સાથે રાખવાની રહેશે. હવે આગળના વર્ષની એટીકેટી હજુ બાકી છે તો તમે પાસ ગણાવો કે ના ગણાવો તો તમે ફોર્મ ભરી શકશો નહીં, ગ્રેજ્યુએશનવાળા માટે છે. કેટી કેટી તો તમે પાસ નહીં ગણાવો. હવે આમાં એવું છે કે ડિપ્લોમાવાળા ઉમેદવારે ફાઇનલ માર્કશીટ અપલોડ કરવાની કે સમકક્ષ પ્રમાણપત્ર, એટલે કે ઇક્વિવેલન્ટ સર્ટી આપવું કે ડિપ્લોમાનું માર્કશીટ આપવું? તો તેમાં છે કે માર્કશીટ અપલોડ કર્યું એટલે તેમાં ડિપ્લોમાનું તમે છેલ્લા વર્ષનું રિઝલ્ટ અપલોડ કરી શકો છો. સત્તરમો પ્રશ્ન છે, લગ્ન થયેલ હોય તો પતિનું નામ લખી શકાય? તો એનો જવાબ છે કે ધોરણ બારની માર્કશીટમાં પતિનું નામ હોય તો પતિનું નામ અને પિતાનું નામ હોય તો પિતાનું નામ લખવું, બરાબર. તો એક એક આપણે આ વસ્તુ એ વખતે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે ધોરણ બારની માર્કશીટમાં જે નામ હોય તે નામથી જ ફોર્મ ભરવાનું.
હવે ધોરણ બારની માર્કશીટમાં એક અક્ષરની ભૂલ છે તો શું કરવું? અત્યારે એનો જવાબ પણ એ જ છે કે અત્યારે ધોરણ બારની માર્કશીટ મુજબ નામ લખવાનું થાય છે. દસ્તાવેજની ચકાસ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે જે તે સુધારેલ પુરાવા રજૂ કરવાના રહેશે. ઓગણીસમો પ્રશ્ન છે, છૂટાછેડા લીધેલ હોય તો અરજી ફોર્મમાં શું દર્શાવવું? તો અરજી ફોર્મમાં તમારે સેપરેટ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ છે વીસમો પ્રશ્ન, છેલ્લી માર્કશીટમાં સીટ નંબર ન હોય તો એનરોલમેન્ટ નંબર અથવા બીજા જે નંબર આપેલો હોય તે લખો. તેનો જવાબ છે, કોઈ સંસ્થા છેલ્લી માર્કશીટમાં બેઠક નંબરની જગ્યાએ બીજો કોઈ નંબર હોય લખેલો હોય તો તે તમે લખી શકો છો. હા, ત્યારબાદ છે, લોક લોકરક્ષકવાળા ઉમેદવારોએ શું હોદ્દો બતાવો? તો કે જે ઘણા લોકો લોકરક્ષક દળમાં અત્યારે નોકરી કરી રહ્યા છે તેને તેનો હોદ્દો શું દર્શાવવો? તો કે અરજી ફોર્મમાં કોન્સ્ટેબલનો હોદ્દો દર્શાવવાનો રહેશે. ત્યારબાદનો બાવીસમો પ્રશ્ન છે, અરજીપત્રમાં હાલ પોલીસ માત્ર પોલીસ દળમાં ફરજ બજાવો છો કે તેમ તેવું પૂછ્યું છે, બીજી નોકરી કરતા હોય તો શું કરવું? તો કે પોલીસ દળમાં જે લોકો નોકરી કરી રહ્યા છે તેને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જગ્યાએ નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ મળે છે અથવા બીજી કોઈ જગ્યાએ નોકરી કરતા હોય તો તેઓને કોઈ છૂટછાટ મળતી નથી. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન છે, પોતાની કેટેગરી સિવાય અન્ય કેટેગરીમાં લગ્ન કરેલ હોય તો ફોર્મમાં કઈ કેટેગરીમાં ભરવું? આવા લવ મેરેજવાળા ઘણા કિસ્સામાં આવો કિસ્સો આવી શકે છે. આવા કિસ્સામાં તમારી જાતિની કેટેગરી માટે જિલ્લાના જાતિ વિભાગ પાસેથી માહિતી મેળવી પછી જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. કેમ કે જ્યારે તમે લગ્ન કર્યા હોય, જાતિનો ફેરફાર થયો હોય, બરાબર, તો તમે તમારી જાતિ વિભાગની માહિતી લઈને તમારે કઈ જાતિ તમારે ફાઇનલ ગણવી તે તમે કહી શકો છો. હવે માર્કશીટ અને એલસીમાં અલગ અલગ નામ હોય તો શું કરવું? તો કે માર્કશીટ આપણે બારમાની માર્કશીટને પ્રાથમિકતા આપવાની છે, તે જ નામ લખવાનું રહેશે. હવે બિન અનામત વર્ગ એટલે શું? તો કે આ અંગે ઉપર વિગતવાર વેબસાઇટ મૂકેલ છે, જેનો અભ્યાસ કરી લેવો. અને હું જણાવી દઉં કે જે લોકોને અનામત નથી મળતું, બરાબર, અને એના માટે એક ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ આપવામાં આવે છે બિન અનામત વર્ગ માટે, તે છે. તો આ પચીસ પ્રશ્નો હતા. હવે આગળ સૂચના છે કે જો કોઈ ઉમેદવારને ખાસ કિસ્સામાં જરૂરિયાત જણાય તો રૂબરૂ મુલાકાત નીચેના સરનામે લઈ શકો છો આપ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર જી ટ્વેલ્વ, સરિત ઉદ્યાનની નજીક, સેક્ટર નંબર નવ, ગાંધીનગર, પિનકોડ છત્રીસ બે હજાર સાત. તો મિત્રો, આ હતા પચીસ જેવા પ્રશ્નો જે તમને ફોર્મ ભરતી વખતે મૂંઝવી શકે છે, બરાબર. તો ભૂલ ધ્યાનથી તમે આ એકવાર વીડિયો જોઈ લેજો, બરાબર. અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે ફરી નવા વીડિયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.